ગઈ તારીખ સાત બાર બે હજાર બાવીસના રોજ સરેશ્વર ચોકની બાજુમાં જાગનાથ બીટ પાસે આ કામે ફરિયાદી મયુરસિંહ સંપતસિંહ રાણા નાઓએ આ કામના આરોપી દેવાયત દાનભાઈ ખવડ વિરુદ્ધમાં ફરિયાદ આપેલી, જે ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી હતી, જેની તપાસ ચાલી રહી હતી. ત્યારબાદ આ તપાસના કામે જુદી જુદી ટીમો બનાવી આ આરોપી જે છે દેવાયત દાનભાઈ ખવડ તથા અન્ય બે ઈસમો કે જેમણે આ ગુનો આચરેલો તેમને પકડવા માટે પોલીસે પ્રયત્ન હાથ ધરેલા, જુદી જુદી ટીમો ધરેલી હતી. અને ત્યારબાદ આજરોજ તારીખ સોળ બાર બાવીસના રોજ આરોપી દેવાયત દાનભાઈ ખવડ પોતે પોતે ક્રાઇમ ઓફિસમાં આજે હાજર થયેલ છે, જેને ક્રાઇમ દ્વારા આરોપીને અરેસ્ટ કરી અત્રે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલો છે. જે ગુનાને કામે આરોપીની હાલ પૂછપરછ ચાલી રહેલ છે અને આરોપીના રિમાન્ડ લેવાની તજવીજને બધું હાથ ધરવામાં આવનાર છે.
સર, કયા કયા મુદ્દે તપાસ હાથ ધરવામાં આવશે?
પહેલાં જે બનાવ બન્યો છે એમાં જે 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 આરોપીઓ, અન્ય કોઈ આરોપીઓ જેને ભાગ ભજવ્યો છે, એક સાથે એક વ્યક્તિ મારનાર છે તથા જે સ્વિફ્ટ હતી, જે નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ ગાડી લઈને આવનાર ઈસમ જે છે, આ બે અજાણ્યા ઈસમો જે કોણ છે એ બાબતે એની પૂછપરછ કરી અને એ ઈસમોનું નામ, એની ઓળખ પ્રસ્થાપિત કરવાના પ્રયત્નો શરૂ કરવામાં આવશે. અને આ બનાવનું કારણ જે છે એની પછી અત્યારે સુધી એનું જે જે એમણે જે લોખંડનો પાઇપ આ ગુનામાં કામે વાપરેલો છે તે અને અત્યાર સુધી બનાવ બન્યા પછી ક્યાં ભાગીને જતા રહેલ છે એ બાબતે એની પૂછપરછ વિશેષ કરી અને એની ડિટેલ્સ મેળવવામાં આવશે. અને આ બનાવમાં આ સિવાય પણ અન્ય કોઈ આરોપીઓ એમને મદદ કરેલ હોય અથવા અન્ય આરોપીઓ ઇન્વોલ્વ છે કે કેમ એ બાબતે પણ એની ડિટેલમાં પૂછપરછ કરી અને તપાસ કરવામાં આવશે. વેલ, હજુ હમણાં જ આરોપી સરેન્ડર કરેલ છે અને અમે અન્ય એ ડિવિઝનમાં લાવેલ છે, એની પૂછપરછ હાલ ચાલુ છે. એની ડિટેલ્સ જેવી અમને આવશે અમે તરત આપને રિવીલ કરીશું.
દસ દિવસ સુધી આશરો આપ્યો, દસ દિવસ સુધી આશરો આપ્યો, એના સામે સાહેબ કઈ કોઈ જાતની કાર્યવાહી?
હા, એટલા માટે જ હવે જ્યાં સુધી અમારી પાસે પૂરેપૂરી ડિટેલ્સ આવે, એની પાછળ કોણ કોણ વ્યક્તિ ઇન્વોલ્વ છે, કોણે એને આશરો આપ્યો છે, કોણે મદદગારી કરી છે, આ બધે જ મુદ્દા ઉપર અમે તપાસ કરીશું. અને જે પણ જે આમાં ઇન્વોલ્વમેન્ટ જેનું જેનું લાગશે એના વિરુદ્ધમાં જે કાંઈ બી કાયદેસરની કાર્યવાહી કરવાની થશે તમામ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ સામે આવ્યું છે કે બનાવ બનવા પાછળનું કારણ શું હતું?
વેલ, બનાવ બનવા પાછળનું કારણ જે તે વખતે એકાદ વર્ષ અગાઉ આ દેવાયત ખવડ અને એમની બાજુમાં જે છે એમના પડોશી પરાક્રમસિંહ જાડેજા, એમને કંઈક પાર્કિંગના મુદ્દે ઝઘડો થયેલો અને એમાં આજે આ કામના ફરિયાદી જે છે મયુરસિંહ સંપતસિંહ રાણા, એમને એમના પાડોશી એટલે કે પરાક્રમસિંહનો કંઈ પક્ષ લઈ અને દેવાયત સાથે બોલાચાલી થયેલી, તે બાબતમાં બંને પક્ષો વચ્ચે અદાવત ચાલી આવેલી હતી અને એ બાબતમાં સામસામે અરજીઓ પણ થયેલી હતી અને ત્યારબાદ આ બનાવ બનેલ છે એવું જાણવા મળેલ છે.
સર, ગુનામાં હજી કેટલા આરોપીઓ બાકી છે જે પકડવાના છે?
આ ગુનાના કામે હાલમાં મેં કહ્યું એમ એક તો દેવાયતભાઈની સાથે જે કોઈ જે વ્યક્તિ જે મારનાર છે એ એ જેનો વીડિયો વીડિયો અમારી પાસે ક્લિપિંગ્સ છે આવેલ છે, એ કોણ લઈને આવેલું છે એ બાબતે બે અજાણ્યા ઇસમો વિરુદ્ધમાં હાલ અમારી તપાસ કેન્દ્રિત થયેલી છે. અને અત્યાર સુધીમાં એને કોણે કોણે આશ્રય આપ્યો, ક્યાં ક્યાં ગયા છે, શું કર્યું છે, બીજા પણ આમાં ઇન્વોલ્વમેન્ટ છે, આ સિવાયનો કોઈ અન્ય કોઈ આરોપીઓ છે કે કેમ, એ બાબતે જરૂરી ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. એના રિમાન્ડની માંગણી થશે અને જે બી ડિટેલ્સ રિવીલ થવાની હશે અમે કરી લઈશું.
સાહેબ, આ નવ દિવસની તપાસમાં કઈ કોન્સ્પિરન્સી હોય એવું?
વેલ, પ્રાઇમા ફેસી હજુ અત્યારે જ અમારી પાસે આરોપી આવેલ છે, એટલે એની વિવેચિત પૂછ થયા વગર હું કોઈ ચોક્કસ જવાબ આપી નહીં શકું.
ના, એટલે નવ દિવસની જે તપાસ છે, કારણ કે જે રીતે હુમલો થયો છે.
પણ એ એટલે મેં એટલે મેં કીધું ત્રણ આરોપીઓ છે, એમાં બેના નામ હજી અજાણ્યા છે, એની બાબતની પૂછપરછ અમારી ચાલુ છે.
સર, રિમાન્ડ કેટલા દિવસના માંગવામાં આવશે?
વેલ, આઈપીસી ત્રણસો સાત મુજબનો ગુનો છે, એપ્રોપ્રિએટ દિવસનો અમે રિમાન્ડ માંગીશું.
સાહેબ, દેવાયત સેલિબ્રિટી છે એક, તો સેલિબ્રિટીની ટ્રીટમેન્ટ આ આરોપીની જેમ જ થશે કે કઈ રીતે?
પોલીસ માટે આરોપી છે.
રાતે લોકઅપમાં રાખવામાં આવશે કે ડિસ્ટર્બ રૂમમાં?
પોલીસ સ્ટેશનમાં આપ આવીને ચેક કરી શકશો.